મિત્રો, આજે આપણા તડકેશ્વર સ્ટેશન રોડના ઉપર અમે જીમમાં મોર્નિંગમાં આવી રહ્યા હતા અને એક બહુ સરસ માણસ સાથે આજે આપણી મુલાકાત થઈ છે, ધર્મેશ વાઘસિયાભાઈ. જે એમનો આ કાર્ડ છે, તમે જોઈ શકો છો. એ લોકો આ એક્ટર પણ છે અને સિંગર પણ છે, જેમના ઘણા મૂવી પણ આવી ગયા છે અને એમના સિંગિંગ પણ આપણે હાલ એમના મોબાઈલના અંદરમાં આપણે જોયા છે. તો ધર્મેશભાઈ, તમે અત્યારે હાલ ક્યાં રહો છો?
મણિનગર, સીમાડા નાકા, સુરત.
તો ધર્મેશભાઈ, એકાદ તમારું સિંગિંગ પણ આપણા ફ્રેન્ડ ફોલોવરને સંભળાવી દેવું નહીં યાર.
સા રે ગા મ પ ધ ની સા, સા રે ગ રે ગ મ ગ મ પ પ ધ ની ધ ની સા, સા સા રે રે ગ ગ મ મ પ પ the the ની ની સા સા, સા રે ગ પ ધ ની ધ ની સા, સા સા રે રે ગ ગ મ મ પ પ the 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 ની સી સા સા.
બહુ જબરજસ્ત ધર્મેશભાઈ, તમારું સિંગિંગ. તો ધર્મેશભાઈ, આપણે ત્યાં લગ્ન સમારંભ હોય અને તમારે ગાવાનું રાખ્યું હોય તો તમે આવી શકો?
આવી શકું, પણ ટાઈમ હોય તો આવી શકું, બરાબર.
બરાબર છે, કેમ કે તમે તો હાલ સિંગર અને એક્ટિંગ પણ તમે, મતલબ આજે તમારી જમીન છે અહીંયા, એ વેચીને તમે કઈ જઈ રહ્યા છો? મુંબઈ?
બોમ્બે જવાનું.
બરાબર છે. તો આપણા ધર્મેશભાઈ સાથે આજે મુલાકાત થઈ હતી. તો ધર્મેશભાઈનું કેવું એમ છે, એમણે બહુ મોટા વ્યક્તિ નીકળ્યા, કેમ કે એ લોકો સિંગિંગ પણ જાણે છે અને એક્ટિંગ પણ જાણે છે.
ગુજરાતમાં ફર્સ્ટ આવેલો, 14 વર્ષનો હતો ત્યારે એક્ટિંગમાં, 300 છોકરા અને છોકરીમાં. એક્ટિંગમાં 300 છોકરા છોકરીમાં પુષ્પા બનેલો હું, ખુદ પુષ્પા.
હે?
તો પેલો રિયલ પુષ્પા નથી, એ ખોટો પુષ્પા છે, હું રિયલ પુષ્પા છું.
તો એકાદ એક્ટિંગ બતાવો.
હું સ્વતંત્રતાનો ફૂલ નામનું નાટક હતું, એમાં નંબર મારો આવેલો. હું સ્વતંત્રતા સેનાની બનેલો. 300 છોકરા છોકરીમાં હું ફર્સ્ટ આવેલો. પહેલી એકવાર સુરતમાં, સેકન્ડ વાર વલસાડમાં રંગપૂજા થિયેટર, પહેલી વાર સુરત મિની બજાર, <clears throat> મિની બજાર પટેલ સમાજની વાડીમાં ફર્સ્ટ આવેલો. હું 10મું ધોરણ ભણતો જ્યારે 1996માં. બીજી વાર વલસાડ રંગપૂજા થિયેટરમાં હું ફર્સ્ટ આવેલો 300 છોકરા છોકરીમાં. અને સિંગિંગમાં મારી પાસે સાતમામાં અને આઠમામાં બે વાર 100માંથી 100 આવેલા, સારે ગ મ પ ધ નિશાની પરીક્ષામાં. સા સા રે ગ.
બીજું કઈ સંભળાવો ને આપણી પબ્લિકને, બીજું કઈ સોંગ.
दिलबर मेरे, कब तक मुझे ऐसे ही तड़पाओगे? मैं आग दिल में लगा दूंगा, वो पल में पिघल जाओगे।
વાહ વાહ વાહ, બહુ બહુ જબરજસ્ત, બહુ જબરજસ્ત. તો આપણે
आएगा, प्यार हो जाएगा, ओ, मैं आग दिल में लगा दूंगा, वो पल में पिघल जाओगे।
હાલો મિત્રો, આજની જે મુલાકાત આપણા ધર્મેશભાઈ સિંગર અને એક્ટર નીકળ્યા અને એમના સાથેની મુલાકાત આજની એક ખાસ મુલાકાત રહી હતી.